દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો T V eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. હળવદમાં નરબંકાઓના પાળિયાને રાખડી બાંધી ઉજવણી કરવાની પરંપરા. પાળિયાને બાંધવા રક્ષાસૂત્ર પણ વિદ્યાર્થીનીઓ જાતે જ બનાવે. છોટા કાશી તરીકે સુપ્રસિદ્ધ હળવદના પાદરમાં સૌથી વધુ પાળિયા આજે પણ અડીખમ ઊભા છે અને શહેરની રક્ષા કરે છે. આવા નરબંકા પાળિયાઓને છેલ્લા આઠ વર્ષથી સરકારી શાળાની સૌથી વધુ વિદ્યાર્થીનીઓ પાળિયાઓને રાખડી બાંધીને રક્ષાબંધનની અનોખી ઉજવણી કરે છે. યુદ્ધમાં શૂરવીરતા બતાવી પોતાનો પ્રાણ ત્યાગનાર શૂરવીરોને હાથ ખાલી ન રહે અને તેના તેને લઈને આ નરબંકા શૂરવીરોને રાખડી બાંધવાનો વિચાર શિક્ષક દીપકભાઈ ચૌહાણને આવ્યો હતો. યુદ્ધમાં ગાયોની રક્ષા માટે, બહેન દીકરીઓની રક્ષા માટે કે સીમાડાની રક્ષા માટે પોતાના પ્રાણની આહુતિ આપનાર નરબંકા શૂરવીરોને વીરત્વ પ્રગટે અને તેમને પણ રક્ષાબંધન પર્વે કોઈ બહેન રાખડી બાંધે અને કોઈની પણ કલાઈ સૂની ન રહે એવા હેતુથી રક્ષાબંધન પર્વની ઉજવણી છેલ્લા આઠ વર્ષથી કરવામાં આવી રહી છે. આ કાર્યનું વર્ષ બે હજાર પચીસમાં નવમું વર્ષ પૂર્ણ થયું છે. પરંપરા મુજબ શાળાની નાની બાલિકાઓ હળવદ ખાતે આવેલ ઐતિહાસિક સ્થળો સતીની ખાંભી તથા સુરાપુરાની ખાંભી ખાતે જઈને ત્યાં રક્ષા બાંધે છે. આ રક્ષા માત્ર દોરી નથી, પણ એ એક સંકલ્પ છે, મહિલા સુરક્ષા, સશક્તિકરણ અને ઐતિહાસિક સંસ્કૃતિની જાળવણી માટેનો છે. આ રક્ષાબંધન પર્વમાં પાળિયાઓને રાખડી બાંધવા રક્ષાસૂત્ર પણ વિદ્યાર્થીનીઓ જાતે જ બનાવે છે અને ભવાની ભૂતેશ્વરી માતાજી સમક્ષ સિદ્ધ કરી પૂજા અર્ચના બાદ રક્ષાબંધન પર્વની રાખડીઓ પાળિયાને બાંધી અનોખી ઉજવણી કરવામાં આવે છે. T V news Gujarati, Halvad.